નમસ્કાર બાળ દોસ્તો, તમે રામાયણ, મહાભારત અને શ્રી કૃષ્ણ સિરિયલ તો જોઈ જ હશે. રામાયણમાં ભગવાન શ્રી રામ, શ્રી કૃષ્ણમાં ભગવાન શ્રી કૃષ્ણ અને મહાભારતમાં ભગવાન કૃષ્ણ તો ખરા જ, પરંતુ પાંડવોનો એકબીજા પ્રત્યેનો ભાતૃપ્રેમ તથા તેમની એકતા વિશે તો સાંભળ્યું જ હશે. તો બાળ દોસ્તો, આજે આપણને હિતેશભાઈ આ પાંડવોની એકતા વિશેની વાર્તા સંભળાવશે. તો ચાલો બાળકો, આપણે વાર્તા સાંભળીશું.
નમસ્તે બાળમિત્રો, મહિસાગર જ્ઞાન ગંગા અંતર્ગત ધોરણ પાંચમાં પ્રકરણ બાર પારિવારિક સમરસતા એકમનું નામ છે પાંડવોની એકતા. પાંડવો ગુપ્તવાસમાં હતા ત્યારે ફરતા ફરતા એક નગરીમાં આવ્યા. ત્યાં એક બ્રાહ્મણના ઘરે રહેવા લાગ્યા. બ્રાહ્મણ પાસે બે મકાન હતા. એમાંથી એક મકાન પાંડવોને આપ્યું. પેલી બ્રાહ્મણની સ્ત્રી પાંડવોને ઓળખી ન શકી. તેને એમ કે કોઈ બ્રાહ્મણ કુટુંબ રહેવા આવ્યું છે. એક દિવસની વાત છે, બ્રાહ્મણ સ્ત્રી રડતી હતી તે કુંતા માતા સાંભળી ગયા. પડોશીને નાતે તેઓ તેના ઘરે ગયા અને રડવાનું કારણ પૂછ્યું. ત્યારે કુંતાજીને ખબર પડી કે આ નગર પાસેના એક વનમાં બકાસુર કરીને એક રાક્ષસ રહેતો હતો, જેને માટે નગરના રાજા ખોરાકની વ્યવસ્થા કરતા હતા. જો ખાવાનું ન આપે તો આખા નગરને મારી નાખવાની રાક્ષસ ધમકી આપતો, એટલે તેને ખાવાનું પહોંચાડતા. એક માણસની સાથે ગાડું ભરીને ભોજન મોકલતા. રાક્ષસ બધું ભોજન ખાઈ ગયા પછી પેલા માણસને પણ ખાઈ જતો. એ માટે નગરના દરેક ઘર માટે વારા ગોઠવી દીધા હતા. રોજ રાત્રે વારા મુજબ એક માણસ જતો, તેને રાક્ષસ ખાઈ જતો. આમ રોજ એક કુટુંબમાંથી એક માણસ ઓછો થતો. આજે આ બ્રાહ્મણ સ્ત્રીના દીકરાનો વારો હતો. રાક્ષસ માટે ગાડું ભરીને વનમાં જવાનું હતું, ભોજન લઈને જવાનું હતું. બ્રાહ્મણ સ્ત્રીનો આ એકનો એક દીકરો હતો, એટલે એ સ્ત્રી રડતી હતી. આવી હકીકત સાંભળીને માતા કુંતાને ખૂબ દુઃખ થયું. એકના એક દીકરા વગર માતા દુઃખી થશે. જે દીકરા એને માની સેવા કરવી જોઈએ એ દીકરાને બકાસુર મારીને ખાઈ જશે તો તેની માતાનું શું થશે? માતા કુંતાએ પેલી સ્ત્રીને સાંત્વના આપતા કહ્યું કે તારા દીકરાને બદલે પોતાના પાંચમાંથી એક દીકરો રાક્ષસ પાસે જશે, એવું કહ્યું કે અને તારો દીકરો બચી જશે.
સાંજે પાંચ પાંડવો ઘરે આવ્યા ત્યારે માતા કુંતા ચિંતામાં બેઠા હતા. પાંચે ભાઈએ ચિંતાનું કારણ પૂછ્યું. કુંતા માતાએ બધી હકીકત કહી. તે સ્ત્રીને પોતે વચન આપ્યું છે એવું પણ કહ્યું. હવે રાક્ષસ પાસે કોણ જશે તેની ચિંતા કરવા લાગ્યા. જે જાય એને રાક્ષસ બકાસુર ખાઈ જતો હતો. યુધિષ્ઠિરે કહ્યું, માતાજી, તમે વચન આપ્યું છે તો પાડવું જ પડે, હું જઈશ. અર્જુન બોલ્યો, ના મોટા ભાઈ, તમારે નથી જવાનું. તમે સત્યવાદી અને ધર્મના અવતાર છો. દુનિયાને તમારી જરૂર છે, તમે નહીં પણ હું જઈશ. ત્યારે સહદેવ બોલ્યો, ભાઈ શ્રી અર્જુન, તમે મોટા ધનુર્ધર છો, તમારે ન જવાય, હું જઈશ. ત્યારે નકુલે કહ્યું, ભાઈ શ્રી સહદેવ, તમે મહાન ત્રિકાળ જ્ઞાની છો, તમારે ન જવાય, હું જઈશ. ભીમ ક્યારનો ચૂપ બેઠો હતો. એ બોલ્યો, કોઈએ જવાની જરૂર નથી, હું જઈશ, બકાસુરને મારીશ. ત્યારે માતા કુંતાને થયું કે ભીમ બળવાન છે, એ જશે તો બકાસુરને મારશે અને આખા નગરને બકાસુરના ત્રાસમાંથી દૂર કરશે. કુંતાજીએ ભીમને પેલી સ્ત્રીના દીકરાને બદલે ભીમને જવા માટે આજ્ઞા આપી. સાંજે રાજા તરફથી આખું ગાડું ભરીને ભોજન અને એ માણસ મોકલાવવામાં આવતા. જેનો વારો હોય એ માણસ ગાડું લઈ જતો. પેલી બ્રાહ્મણ સ્ત્રીનો દીકરો ગાડું ભરીને ભોજન લઈ આવ્યો. રાતનું અંધારું થયું. ભીમ રાક્ષસ માટે ખોરાકનું ભરેલું ગાડું લઈને વનમાં ગયો. જ્યાં બકાસુર રાક્ષસનો મહેલ હતો ત્યાં ગાડું ઊભું રાખ્યું. રાક્ષસ ભૂખ્યો થયો. એ ક્યારનો રાહ જોતો હતો. એણે ભીમને જોયો. ભીમ તો ખૂબ તગડો હતો. આજ સુધી આવો માણસ બકાસુરે જોયો ન હતો. એને થયું કે ભલે મોડું થયું પણ આજે માણસને ખાવાની મજા પડી જશે. બકાસુરે રાજાના ગાડામાં આવેલી બધી ચીજવસ્તુ ખાઈ ગયો. પછી ભીમને ખાવા માટે આગળ વધ્યો. રાક્ષસે ભીમને પકડ્યો. ભીમે તુરંત તેનું શિંગડું પકડ્યું અને બંને વચ્ચે યુદ્ધ જામ્યું. બકાસુર બળવાન હતો. ઘડીક ભીમને પછાડીને માથે બેસી જતો, ત્યાં ભીમ પર અજમાવીને બકાસુર પછાડતો, ત્યાં ભીમ જોર અજમાવીને બકાસુરને પછાડતો. આમ બંને બળિયા વચ્ચે હાથો હાથનું ભયંકર યુદ્ધ થયું. અંતે ભીમે બકાસુરને મારી નાખ્યો. બકાસુરને મારી ઘરે આવ્યો. એને જીવતા આવેલો જોઈને માતા કુંતા ચારે ભાઈઓ ખુશ ખુશ થઈ ગયા. ભીમે કહ્યું, માતાજી, તમારા આશીર્વાદથી હું જીતીને આવ્યો છું. આવું પુણ્યનું કામ મને સોંપ્યું તેથી મારી જીત થઈ છે.
યુધિષ્ઠિર બોલ્યા, હવે આપણે આ જગ્યા છોડી દેવી પડશે, કારણ સવારે બધાને ખબર પડશે, જાણ થશે કે બકાસુરને કોણે માર્યો, તો આપણને બધા ઓળખી જશે. આ બધા પરાક્રમી પાંડવો છે, તો કૌરવોએ આપેલા અજ્ઞાતવાસની શરત ભંગ થશે. પછી રાત્રિના અંધકારમાં જ પાંડવો ત્યાંથી બીજા વનમાં નીકળી ગયા.
બાળકો, તમને હિતેશભાઈએ પાંડવોની એકતા વિશેની વાર્તા સરસ સંભળાવી, મજા આવી ને તેમાં? તો બાળ દોસ્તો, ચાલો આપણે હવે આ પાઠના અંતે આપેલ રમતની મજા માણીએ. રમતનું નામ છે જીતો તેનો રૂમાલ. ચાલીસથી પચાસ કદમની અંતરે બે આડી રેખાઓ દોરવી અને બંને રેખાઓના વચ્ચે એક વર્તુળ દોરવું. વર્તુળની અંદર એક રૂમાલ મૂકવો. દરેક ટુકડીએ વ્યક્તિગત રીતે એકથી દસ પ્રમાણે નંબર આપવા. આ રમતને અંદર જ્યારે નંબર એક બોલતા બંને ટુકડીના એક એક ખેલાડી વર્તુળમાંથી રૂમાલ લેવા માટે આવે અને કોઈપણ એક ખેલાડી બીજા ખેલાડીને અડકી ન જાય તે રીતે વર્તુળમાંથી રૂમાલ લઈને પોતાની ટુકડી તરફ ભાગવાનું હોય છે અને તેને એક પોઈન્ટ મળે છે. જ્યારે વધારે પોઈન્ટ મેળવે તે ટીમ વિજેતા જાહેર કરવામાં આવે છે. નોંધ એ છે કે આ રમતથી વિદ્યાર્થીઓમાં ચપળતા આવે છે અને તેની કાર્યક્ષમતા પણ વધે છે. તો બાળકો, આ રમત તમે રોજ રમવાનો પ્રયત્ન પણ કરશો. આભાર.